કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની
લાલ કી જય, ભોળાનાથની જય.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
શેઠ સગાળશા ને સંગાવતી રાણી.
શેઠ સગાળશા ને સંગાવતી રાણી.
શેઠ સગાળશાએ એવા વ્રત લીધા.
શેઠ સગાળશાએ એવા વ્રત લીધા.
સાધુ જમાડી પછી લેવું અન્ન પાણી. હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
એવા વ્રત લીધા મારા વાલાએ વાત જાણી.
એવા વ્રત લીધા મારા વાલાએ વાત જાણી.
સર્વ દેવોમાં વાત ફેલાણી.
સર્વે દેવોમાં વાત ફેલાણી.
દ્વારકાનો નાથ બોલ્યા મીઠી મીઠી વાણી. હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
અલ્યા તે તો ટેક લીધી કેટલા દિવસ જાણી.
અલ્યા તે તો ટેક લીધી કેટલા દિવસ જાણી.
ઘડી બે ઘડીમાં ઉતારી દઉં પાણી. હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે એક શેઠ ને શેઠાણી.
વરસાદ વરસ્યો ધોધમાર પાણી.
વરસાદ વરસ્યો ધોધમાર પાણી.
સાત દિવસના શેઠને ઉપવાસ થયા.
સાત દિવસના શેઠને ઉપવાસ થયા.
શેઠને શેઠાણી મનમાં મૂંઝાણા.
શેઠને શેઠાણી મનમાં જાણા.
આ શેઠ કહે કાયા થાય ભલે ધૂળ ધાણી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
વૈકુંઠથી વાલો મારો મૃત્યુ લોકમાં આયા,
વૈકુંઠથી વાલો મારો મૃત્યુ લોકમાં આયા.
પાદરમાં આવીને ધૂણી દખાવી.
ઈ પાદરમાં આવીને ધૂણી દખાવી.
આવી કાયા કરી સેવાલે લોય પરુવાળી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
શાંત એક આવ્યા શેઠે વાત જાણી,
સંત એક આવ્યા શેઠે વાત જાણી.
તેડવાને હાલ્યા શેઠ ને શેઠાણી.
તેડવાને આલ્યા શેઠ ને શેઠાણી.
અને ચાલો પ્રભુ મારા ઘરે લેજો અન્ન પાણી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
અણી સંગાવતી રાણીએ રસોઈ બનાવી,
ચંગાવતી રાણીએ રસોઈ બનાવી.
આવી કંચનના થાળમાં પ્રેમે પીરસાવી.
કંચનના થાળમાં પ્રેમે પીરસાવી.
આવી જમવા પધારો મારા દેવ મોરારી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
શાંત કહે શેઠ તું તો સાંભળ મારી વાણી,
સંત કહે શેઠ તું તો સાંભળ મારી વાણી.
આવું તે અન્ન અમે નથી જમતા,
આવું તે અન્ન અમે નથી જમતા.
અમે જમીએ છીએ માટી પર માટી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
કસાઈ વાડેથી શેઠે માટી મંગાવી.
કસાઈ વાડેથી શેઠે માટી મંગાવી.
સંગાવતી રાણીએ રસોઈ બનાવી.
સંગાવતી રાણીએ રસોઈ બનાવી.
આવી કંચનના થાળમાં પ્રેમે પીરસાવી.
કંચન થાળમાં પ્રેમે પીરસાવી.
આવી હવે જમુને મારા દેવ મોરારી, હા હા રે એક શેઠને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
શાંત કહે શેઠ તું તો સાંભળ મારી વાણી.
સંત કહે શેઠ તું તો સાંભળ મારી વાણી.
આવું તે અન્ન અમે નથી જમતા.
આવું તે અન્ન અમે નથી જમતા.
અમે જમીએ છીએ મનુષ્યની માટી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
નિશાળેથી કેલૈયો બોલાયો.
નિશાળેથી કેલૈયો બોલાયો.
ખાંડણીયામાં ખાંડે શેઠ ને શેઠાણી.
ખાંડણીયામાં ખાંડે શેઠ ને શેઠાણી.
હરકે હલગાય ને આંખે ન આવે પાણી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
સંગાવતી રાણીએ રસોઈ બનાવી.
સંગાવતી રાણીએ રસોઈ બનાવી.
આવી કંચનના થાળમાં પ્રેમે પીરસાવી.
કંચન થાળમાં પ્રેમે પીરસાવી.
આવી હવે જમુને મારા દેવ મોરારી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
ઠાણી. શાંત કહે શેઠ તું તો સાંભળ મારી વાણી.
સંત કહે શેઠ તું તો સાંભળ મારી વાણી.
વાણી આ વાંજિયાનું અન્ન અમે નથી જમતા.
વાંજિયાનું અન્ન અમે નથી જમતા.
ગર્ભવતી સતીએ લીધી રે કટારી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા રે શેઠ ને શેઠાણી.
પ્રગટ થયા છે પોતે વનમાળી, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
ધન્ય ધન્ય શેઠ ને સંગાવતી રાણી.
ધન્ય ધન્ય શેઠ ને સંગાવતી રાણી.
માગો માગો તમે શેઠ ને શેઠાણી.
માગો માગો શેઠ ને શેઠાણી.
આગળ આવે છે વાલા કળજુગ ભારે.
આગળ આવે છે વાલા કળયુગ ભારે.
આવી કસોટી પ્રભુ કોઈને ન કરશો, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
માનવી હારી જશે સત્યને રે, હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
હા હા રે એક શેઠ ને શેઠાણી.
હા હા રે શેઠ ને શેઠાણી.
શેઠ સગાળશા ને સંગાવતી રાણી.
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 કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય.